નમસ્કાર. તો મિત્રો, તારીખ 25/6/2025ના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે આજે ચાંદીની બજાર વિશે વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદીનો ભાવ 109 રૂપિયા, જ્યારે 8 ગ્રામ ચાંદીનો ભાવ આજે 872 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 1090 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 10,900 અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 1,09,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં 1000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ કેવા રહ્યા તે બાબતે, તો મિત્રો, 22 કે સોનાનો 1 ગ્રામનો ભાવ આજે 9,100 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનું આજે 72,800 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 91,000 રૂપિયા, 100 ગ્રામ સોનું 9,10,000 રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે બજારમાં 13,500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 24 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ 9,927 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 79,716 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 99,270 રૂપિયા અને 100 ગ્રામ સોનું 9,92,700 રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, આજે 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 14,700 રૂપિયાનો કડાકો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 18 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ 7,446 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનું આજે 59,568 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 74,460 રૂપિયા અને 100 ગ્રામ સોનું 7,44,600 રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં પણ બજારમાં 11,000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, સીધી અસર આજે બજાર ઉપર યુદ્ધની જોવા મળી છે અને જોરદાર બજાર ધરાશાયી થઈ છે. એક પ્રકારે જોરદારનો કડાકો બોલી ગયો છે. મુખ્યત્વે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આજે સવારે જે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા માહિતી આપવામાં આવી હતી કે સીઝ ફાયર ઈરાન અને ઇઝરાયલ વચ્ચે થયું છે, મતલબ કે જે યુદ્ધ બંને દેશો વચ્ચે ચાલતું હતું તે સીઝ ફાયરની ઘોષણા ડોનાલ્ડ ટ્રમ્પે કરી હતી. પરંતુ તેની થોડી વાર બાદ જ ઈરાન દ્વારા તેમના એક વધુ એક નિવેદન જાહેર કરવામાં આવ્યું છે કે અમે સીઝ ફાયર હજી કર્યું નથી, એટલે કે યુદ્ધ વિરામ કર્યું નથી. જો જે ઇઝરાયલ છે તે હુમલા બંધ કરશે તો ચોક્કસપણે અમે આ બાબતે વિચાર કરીશું, પરંતુ જે ઈરાન છે તેમના તરફથી ચોખ્ખી ના પાડી દેવામાં આવી છે. એટલે ઇઝરાયલ અને ઈરાન વચ્ચે એક પ્રકારે થોડી સહમતિ ચોક્કસપણે બની છે, જેની સીધી અસર બજાર ઉપર જોવા મળી છે અને બજારમાં જોરદારનો કડાકો જોવા મળી રહ્યો છે. જોકે સીઝ ફાયર થયું છે તેનું ઉલ્લંઘન પણ બંને દેશો દ્વારા કરવામાં આવી રહ્યું છે. એટલે આ તમામ પરિસ્થિતિ વચ્ચે આજે જે સોનું છે તેમજ ચાંદી છે તેની બજારમાં જોરદારનો કડાકો જોવા મળી રહ્યો છે. તો ડોલર સામે રૂપિયો છે તે પણ આજે થોડો મજબૂત થયો છે, 86 રૂપિયા અને 3 પૈસા નજીક જોવા મળી રહ્યો છે.